ઝઘડિયા તાલુકાના વાઘપુરા નજીક અજાણ્યા ટ્રક ચાલકે અડફેટમાં લેતા બાઇક સવાર ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું અને યુવકને ઈજા. ઝઘડિયાના બે યુવકો રાજપારડી જઈને ઘરે પાછા ફરતા હતા ત્યારે ટ્રકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. અકસ્માતોમાં ઘણા અકસ્માત જીવલેણ પણ બનતા હોય છે અને આવા જ એક અકસ્માતની ઘટનામાં રાજપારડી ઝઘડિયા વચ્ચે વાઘપુરા નજીક એક ટ્રકની અડફેટે બાઇક સવાર બે યુવકો પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બીજા યુવકને ઈજા થઈ હતી. અને ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ ઝઘડિયા સુલતાનપુરા ખાતે રહેતો કિરણ વિષ્ણુભાઈ વસાવા નામનો 19 વર્ષીય યુવક ગતરોજ 20મીના રોજ સાંજના ફળિયામાં રહેતા તેના મિત્ર આકાશ અશોક વસાવા, ઉંમર વર્ષ 18 નાની સાથે બાઇક લઈને રાજપારડી ખાતે કપડાં લેવા ગયો હતો ને આકાશ વસાવા મોટરસાયકલ ચલાવતો હતો ને આ લોકો રાજપારડી તરફથી મોટરસાયકલ પર પાછા ફરતા તે દરમિયાન વાઘપુરા ગામના પાટિયા નજીક કોઈ અજાણ્યા ટ્રક ચાલકે મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા બાઇક સવાર યુવકો નીચે રોડ ઉપર પડી ગયા. અકસ્માતમાં ટ્રકનું પાછળનું વ્હીલ કિરણ વસાવાના કમરના ભાગે ચડી જતા તેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું. તેની સાથે આકાશને ઈજા થઈ અને ઈજાગ્રસ્ત યુવક આકાશને અવિદાસ સરકારી દવાખાને પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો.